બનાસકાંઠા જિલ્લામાં પડેલા વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ડીસામાં પડેલા ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ડીસા શહેરના ખાડિયાવાસ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા લોકોને મોટું નુકસાન. ભારે વરસાદના પગલે સાહીઠથી વધુ પરિવારોના ઘરોમાં ઘૂસ્યા પાણી. વરસાદી પાણી ભરાતા અહીંના લોકો બાળકોને શાળાએ નથી મૂકી શકતા, શાકભાજી, દૂધ લેવા માટે પણ જઈ શકતા નથી. લોકોના ઘરોમાં પાણી ભરાતા લોકો ઘરની અંદર રહેવા મજબૂર. વરસાદી પાણી ખાડિયાવાસ વિસ્તારમાં ભરાતા નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી પર સવાલ. છેલ્લા દસ વર્ષથી આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાય છે. નગરપાલિકામાં અનેકો વાર રજૂઆત છતાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરાઈ નથી. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.
જીનાભાઈ.
શું સમસ્યા છે પાણી, વરસાદી પાણી?
વરસાદનું પાણી જે અહીંયા આગળ જે આગળ રોડ અદ્ધર થઈ ગયા છે, અમારા અહીંયા ખાડિયા વિસ્તાર થઈ ગયો છે, અહીંયાથી પાણી બહાર જતું નથી. થોડો બી વરસાદ વધારે આવી જાય ને તો ઘરના અંદર પાણી ભરાઈ જાય છે. શાકભાજી બહાર લેવા જવાતું નથી, છોકરા પણ બહાર જતા બીવાય છે. ને આ તો લગભગ ખાસા ટાઈમથી છે, લગભગ તો ગણો ને, આ તો અડધું તો પૂર્ણ કરી કરીને અદ્ધર કરી નાખ્યું છે, તો બી હજુ પાણી ભરાય છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
એટલે રોડ બોર્ડ બધું અદ્ધર લેવાનું છે.
રજૂઆતો કરેલી નગરપાલિકામાં છે?
એ એક બે વખત કરેલી છે. હા,
કેટલું પાણી છે અત્યારે?
પાણી તો ઘણું છે, દેખો ને, જે ઘર સુધી પાકી ગયું છે, ઘરમાં પાણી ભરાવા બેઠું છે. સામેવાળા ઘર બી છોકરા બીવાય છે, એ બી જઈ શકતા નથી. સવારના ચા પાણી વગર.